આધુનિક યુગ હોવા છતાં કેટલીક અંતરિયાળમાં અંધશ્રદ્ધાના બનાવો હજુ પણ જોવા મળે છે. દાહોદમાં આજે એક એવો ચોંકાવનારો બનાવ બન્યો. ત્રણ મહિના પહેલા અકસ્માતમાં ઘવાયેલા વ્યક્તિનું સારવાર દરમિયાન મરણ થયું હતું. લાંબા સમય બાદ આજે મૃતકના પરિવારજનોને તાંત્રિકને લઈને હોસ્પિટલ પહોંચ્યા. અહીં કંકુ, ફૂલ અને દીવા સાથે તાંત્રિક વિધિ કરવામાં આવી. વિધિ પૂર્ણ થતાં પરિવારજનોને મૃતકના આત્માને લઈ ત્યાંથી રવાના થયા. આ ઘટનાએ સ્પષ્ટ કર્યું કે કેટલાક વિસ્તારોમાં અંધશ્રદ્ધાનો પ્રભાવ આજે પણ યથાવત છે. આવા જ નવા અપડેટ્સ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Rajkot Ki Aawaz news.
ગોધરામાં મધ્યપ્રદેશનો પરિવાર કે જેનું અપમૃત્યુ થયું હતું બે ત્રણ મહિના પહેલા, તેઓ એનો આત્મા લેવા માટે ગોધરા હોસ્પિટલમાં આવે છે. આ ઘટના અંધશ્રદ્ધાયુક્ત, જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. ભારતમાં સદીઓથી અપમૃત્યુ સંબંધી જાત જાતના વિધિ વિધાનો અને નુસ્ખાઓ જોવા મળે છે. તેના ભાગરૂપે મધ્યપ્રદેશનો તાંત્રિક ભુવાજી આવી અને એનો આત્મા લેવા માટે અને અતૃપ્ત આત્મા છે તેવી વાતો કરી પરિવારને ભરમાવી અને ગોધરા આવે છે. ગોધરા આવી અને જાહેરની અંદર હોસ્પિટલની અંદર વિધિ વિધાન કરી સફેદ કપડામાં આત્માને લઈને બાંધીને પોતે રોડ ઉપર રસ્તા ઉપર જાય છે. ત્યાં પણ વિધિ વિધાન તંત્ર વિદ્યા કરવામાં આવે છે. આ સમગ્ર ઘટનાને વિજ્ઞાન જાથા વખોડે છે કે આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ. આપણે ચંદ્ર ઉપર, મંગળ ઉપર વસવાટની તૈયારી કરીએ છીએ, એઆઈની સિદ્ધિઓની વાતો કરીએ છીએ, ત્યારે માનસિકતા તો સોળમી સદીની છે. એટલે આ પરિવારની સામે વિજ્ઞાન જાથા અને તાંત્રિક સામે કાનૂની કાર્યવાહી થાય, નવા વિધેયક પ્રમાણે ગુનો દાખલ થાય તે સંબંધી ઠોસ કદમ જાથા કરી રહ્યું છે. આ જે આત્મા સંબંધી વાતો કરવામાં આવે છે તે સદંતર બેબુનિયાદ, બોગસ અને અતાર્કિક અને અવૈજ્ઞાનિક છે. જરા પણ આ બાબતમાં વિશ્વાસ લોકોએ રાખવો નહીં. આત્મા ભટકતો હોય, લઈ જવાનો હોય, આવા પેતરા તો લેભાગુઓના મનના નુસ્ખા જ છે. લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. કોઈ આત્મા અતૃપ્ત હોતો નથી, એને લઈ જઈ શકાતો નથી. આ વાત માત્ર ને માત્ર લેભાગુઓ કરી રહ્યા છે. એટલા માટે વિજ્ઞાન જાથા આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે સંબંધી કદમ ઉઠાવી અને સરકારને રજૂઆત કરી રહ્યા છે.
જે અતૃપ્ત આત્માની વાત કરે છે, આત્માને સફેદ કપડામાં બાંધીને વાત કરે છે. અમને આશ્ચર્ય થાય છે કે આપણી જે સરકારી દવાખાના છે એમાં કોઈ નિયંત્રણ નથી, કોઈ પણ આવજા કરી શકે ને તંત્ર વિદ્યા કરી શકે. અગાઉ અમદાવાદમાં પણ આઈસીયુમાં પણ એક દર્દીને સાજો કરવા માટે ભૂવો આવીને વિધિ વિધાન કરે છે. આ કેટલી કમનસીબ અને વખોડવા લાયક ઘટના છે. આ ઘટનાને નિંદા કરી આનું પુનરાવર્તન ના થાય અને આવું અતૃપ્ત આત્મા આત્મા લઈ જ શકાતો નથી. આ સદંતર વાત બોગસ, બેબુનિયાદ હોય, લોકોએ ધ્યાને ન લેવા અને આને દેશવટો આપવા જાતા નિર્ધાર કર્યો છે.